પશ્ચિમ કચ્છ એલસીબીએ પેટ્રોલિંગ દરમિયાન ચોરાઉ ડીઝલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો.
પશ્ચિમ કચ્છ એલસીબીના સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન શેખપીર ત્રણ રસ્તા પાસે આવતા અત્યંત વિશ્વાસુ બાતમી મળેલ કે પદ્ધરવાડી વિસ્તારમાં રહેતા અબુબકર રમજાન સમા ચોરી કે છળકપટથી મેળવેલ ડીઝલ કલરની અલ્ટો કાર, જેના રજિસ્ટ્રેશન નંબર જી જે બાર એ પંચાણું ઓગણએંસી વાળી કાર લઈ ભુજ આવે છે. જે મળેલ બાતમીના આધારે તુરંત જ વર્કઆઉટ કરી લાખોદ પાટિયા પાસે સદર કારની વોચમાં રહી કારને રોકાવી તપાસ કરતા ક્ષમતાવાળા ડીઝલ ભરેલા બાર કેરબા મળી આવેલ હતા. મજૂકર ઈસમ પાસે મળેલ મુદ્દામાલ ડીઝલ કે આધાર પુરાવા ન હોય તો આપવાનું જણાવતા પોતાની પાસે કોઈ આધાર પુરાવા ન હોતા પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદરુ ડીઝલ આશરે પંદર દિવસ પહેલા પોતે તથા તેના સાથીદાર અને અલારખા ઈસક સમા રહે મોટા દિનારા તાલુકા ભુજ એમ ત્રણેય જણા લાખોદ પાટિયા પાસે પાર્ક કરેલ હતી, તેમાંથી છ કેરબા ડીઝલની ચોરી કરી હતી તથા મમવારા હોટલ પાસે પાર્ક કરેલ ત્રણ ડમ્પરમાંથી છ કેરબા ડીઝલની ચોરી કરેલાનું કબૂલાત કરતા હોય, જે આધારે બખર રમજાન સમા રહે નાના દિનારા તાલુકો ભુજ હાલે રહે પદ્ધરવાડી વિસ્તારવાળાને રૂપિયા અઠ્યાવીસ હજાર એકસો ચાલીસ તથા અલ્ટો કાર જેની કિંમત રૂપિયા પંચોતેર હજારના મુદ્દામાલ સાથે પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી અને પદ્ધર પોલીસ સ્ટેશનને સોંપી આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો હતો.
ભચાઉના નાની ચિરઈમાં આધેડ મહિલા પર દુષ્કર્મ આચરવામાં આવતા ચકચાર મચી જવા પામી હતી.
ભચાઉ તાલુકાના નાની ચિરઈ ગામે રહેતી આધેડ મહિલા ઉપર ગામના શખ્સે દુષ્કર્મ આચરી મારી નાખવાની ધમકી આપવાનો બનાવ સપાટી ઉપર આવતા ચકચાર મચી જવા પામી હતી. ભચાઉ પોલીસે તેણીની ફરિયાદ પરથી આરોપી સામે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ બનાવથી ભચાઉ તાલુકાના પંથકમાં ચકચાર મચી જવા પામી છે.
ભારત ઉત્સવ બે હજાર ઓગણીસ શુભારંભ તારીખ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર ઓગણીસ.
ભારતનું એકમાત્ર અભૂતપૂર્વ અને અદ્ભુત હેન્ડલૂમ હેન્ડીક્રાફ્ટનું પ્રદર્શન, આપના ભરોસાનું પ્રતીક એટલે ભારત ઉત્સવ. ભારતના વિભિન્ન રાજ્યોમાં હસ્તકલા તેમજ હાથ બનાવટની આઇટમો જેવી કે જમ્મુ કાશ્મીર, લખનઉ, હરિયાણા, બિહાર, તમિલનાડુ, પંજાબ, યુપી, રાજસ્થાન, વેસ્ટ બંગાળ, આંધ્રપ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર, મુંબઈ અને હરિદ્વાર. માટીકલાનો અદ્ભુત ખજાનો, હાથ બનાવટના ફર્નિચર, ફેન્સી માર્બલ મંદિરો. પ્રવેશ ફીના કૂપન પર લકી ડ્રો કરવામાં આવશે, જેમાં મુખ્ય ઇનામ સ્કૂટી સાથે. એડ્રેસ: પ્રિન્સ રેસિડેન્સી સામે, prime location ground, Bhuj Mirzapar road, Bhuj, Kutch.